કેમ છો બાળકો? મજામાં ને? આજે આપણે એક ચિત્ર વર્ણન કરવાના છીએ. આ ચિત્ર શેનું છે જુઓ તો. હા, તમે બરાબર ઓળખી ગયા, રક્ષાબંધનનું. તો આ સરસ મજાના તહેવારનું આપણે આ ચિત્ર જોઈ અને વર્ણન કરવાના છીએ. શ્રાવણ મહિનો એટલે તહેવારનો મહિનો અને શ્રાવણ મહિનાની પૂનમ એટલે કે રક્ષાબંધન. તો ચાલો બાળકો, આ ચિત્ર વર્ણન કરવા તૈયાર થઈ જાઓ. સૌથી ઉપર અહીં તમને માર્ક આપેલા છે, એટલે કે તમે જે ચિત્ર વર્ણન કરશો તેના તમને દસમાંથી અહીં માર્ક આપવામાં આવશે. અહીં બાળકનું નામ એટલે કે તમારે તમારું નામ લખવાનું છે. ત્યારબાદ આ ચિત્ર ધ્યાનથી જોવાનું છે અને અહીં નીચે આપેલી લાઈનમાં તમારે એનું વર્ણન કરવાનું છે. હવે જુઓ તો આ ચિત્રમાં આવતી કેટલીક વસ્તુઓ અને માણસો, તેના આપણે નામ લખી લઈએ, જેમ કે બહેન, ભાઈ, રાખડી, મમ્મી, પપ્પા, દાદા વગેરે. તો આ બધા શબ્દોનો ઉપયોગ કરી અને તમને જેવું આવડે એ રીતે તમારા શબ્દોમાં તમારે વાક્યો બનાવવાના છે. હવે હું અહીં તમને સમજાવું છું કે આવા આવા વાક્યો બનાવી શકાય, તમે એનાથી જુદા પણ બનાવી શકો. જુઓ, સૌથી પહેલાં તો આપણે એવું લખીએ કે આ ચિત્ર રક્ષાબંધનના તહેવારનું છે. આ ચિત્રમાં બહેન ભાઈને રાખડી બાંધી રહી છે. પાસે એક આરતીની થાળી છે. બાજુમાં મમ્મી અને પપ્પા ઊભા છે. અહીં બાજુમાં બહેનની બાજુમાં એક દાદા બેઠા છે. પાછળ એક બીજી બહેન થાળીમાં કશુંક લઈને આવે છે. ભાઈના હાથમાં બહેનને આપવા માટે કંઈક બોક્સ છે. તો આ રીતે તમને જે શબ્દોમાં આવડે એ રીતે તમારે આ ચિત્રનું વર્ણન કરવાનું છે અને અહીં સુંદર અક્ષરે લખી પછી તેનો ફોટો પાડી મને મોકલવાનું છે. આવજો, હેપી રક્ષાબંધન.